બનાસકાંઠામાં રહેતા આ અશિક્ષિત મહિલાની એક મહિનાની આવક સાતથી આઠ લાખ રૂપિયા છે. વિશ્વાસ નથી આવતો ને? પરંતુ આ સાચું છે. બનાસકાંઠાના ધાનેરા તાલુકાના ચાંગડા ગામના કાનુબહેન પશુપાલક છે. તેમણે વર્ષો પહેલા લોન લઈને પાંચ ગાયો ખરીદી પશુપાલનની શરૂઆત કરી હતી. સમય જતા જતા તેમની આવકમાં વધારો થયો. હાલમાં તેમની પાસે ઉચ્ચ ઓલાદની સોથી વધારે ગાયો અને ભેંસો છે. ગાયો અને ભેંસોની સુવિધા માટે તેમણે ઉચ્ચ કક્ષાનો તબેલો પણ બનાવ્યો છે, જ્યાં પશુઓને અનુકૂળ વાતાવરણ મળી રહે. કાનુબહેનના તબેલામાંથી દિવસનું આઠસોથી એક હજાર લીટર દૂધ સીધું બનાસ ડેરીને વેચવામાં આવે છે.
પેલી એમાં ખેતી કરતા ખેતી કરતા પછી શરૂઆત કરી ગાયરી, પાંચ ગાય લોન લઈને લાવી, એમાંથી આવક મેળવીને ગાયો ભલે વધારી. મારી જોડે વે મણા ભેંસ ગાય થાય પણ દોઢસો એ માથે બે ત્રણ માણસો રાખા અને બીજો અમે રાખા દેખરેખ. દૂધ બહાર નતું પોકાતું એટલે ભલે બનાસ ડેરી મારા ઘર જોડે આવી. પછી ધીમે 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 હવે આઠસો લીટર દિવસનું દૂધ ભરાવા અને એસી નેવું લાખ રો બાર મહિના રો એને મહીથી આવક કરી કરીને બાજુ આ પશુ વધાર્યા.
પાલનપુરની બનાસ ડેરી બનાસકાંઠાની મહિલાઓને આત્મનિર્ભર બનાવવામાં ખૂબ જ ઉપયોગી બની રહી છે. ડેરી ઉદ્યોગ સાથે જોડાયેલી લગભગ દોઢ લાખથી વધુ બહેનો એવી છે જેઓ મહિને એક લાખ રૂપિયા કરતાં પણ વધારે આવક મેળવે છે.
આ માત્ર દસ મહિલાઓએ જ લાખો કરોડોની રકમનું દૂધ ડેરીમાં ભરાવ્યું છે, એની આવક મેળવી છે તેટલું જ માત્ર નથી. માત્ર બનાસ ડેરીની વાત કરીએ તો દોઢ લાખ કરતાં વધારે બહેનો એવા હશે કે જે લાખ કરતાં વધારેનું દૂધ એની ડેરીની અંદર ભરાવે છે, તેની આવક મેળવે છે. એટલે રિયલમાં કહીએ તો વિમેન્સ એમ્પાવરમેન્ટનું સૌથી મહત્ત્વનું કામ એ આ ડેરી ઇન્ડસ્ટ્રીઝના માધ્યમથી થઈ રહ્યું છે.
કાનુબહેન અશિક્ષિત ભલે હોય, પરંતુ તેમની કોઠાસૂઝ અને આત્મવિશ્વાસના જોરે તેઓ એક આત્મનિર્ભર મહિલા તરીકે સમગ્ર જિલ્લામાં પ્રખ્યાત છે. એટલું જ નહીં, તેમને ડેરી કામના લીધે અનેક એવોર્ડ્સ પણ મળી ચૂક્યા છે. કાનુબહેન ખરા અર્થમાં દરેક મહિલા માટે એક પ્રેરણા સ્ત્રોત સાબિત થઈ રહ્યા છે.